ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પંથકમાં ગેરકાયદેસર ખનીજ ચોરી પર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. ખુદ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ મોડી રાત્રિના સમયે પોતાની ટીમ સાથે ત્રાટક્યા હતા. ખાસ કરીને કોડીનારના સિંધાજ અને દેવલપુર ભંડારિયાની સીમ વિસ્તારમાં જ્યાં છ જેટલી ખાણો ઉપર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને કરોડો રૂપિયાની ખનીજ ચોરી છે તે પણ ઝડપાઈ છે. એટલે કહી શકાય મિત્રો કે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા છેલ્લા કેટલાક સમયથી ભૂમાફિયાઓ સહિત ગેરકાયદેસર ધંધાર્થીઓ સામે લાલ આંખ કરી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના જે ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર ધંધાર્થીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક ભય ફેલાયો છે.
શૂટિંગ કરી દીધા. આમથી અવાજ છે.
એક જણ એક ઓલી સાઈડ, ઓલી સાઈડ.
જેસીબી ની છે, ભાગી ન જાય.
જેસીબી પકડી દે, એક જેસીબી પકડી દે.
બાઇક ને આમ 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 આ બાજુ, બાઇક આમથી લઈને આવો.
બાઈક આમથી લઈને આવો.
ગાડી એવું આડી નાખી ભાઈ.
ભરતભાઈ, ઓલા જેસીબી પાસે જતા રહો.
ગાડી ઓલી હોય ને તો આડી નાખી દે. ગાડી છે ને ઓલી ઓલી નાખી દે આમથી.
હાજી સાહેબ, કઈ આડી ને હવે હવે નહીં જાય, હવે નીકળે.
ગાડી એવું હોય ને આડી આડી મૂકી.
તો હીરો, મોબાઈલ લાવો, મોબાઈલ લાવો તમારો બધાને.
આ બાજુ, આ બાજુ આલમ.
લાગે ચાલુ કરી.